કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ એક બાર બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ નવસો ને બેતાલીસ રૂપિયાથી એક હજાર બસો ને છાસઠ રૂપિયા. હળવદ એક હજાર ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. રાપર એક હજાર એકસો ને બાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. વડગામ એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા. ખાંભા નવસો ને બે રૂપિયાથી એક હજાર બસો ને એંસી રૂપિયા. મોડાસા એક હજાર ને પંચાવન રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. વિસાવદર એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાસઠ રૂપિયા. સાવરકુંડલા નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર બસો ને બેતાલીસ રૂપિયા. ડીસા એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર બસો ને એકવીસ રૂપિયા. દાહોદ એક હજાર ને સો રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. પોરબંદર એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. જુનાગઢ એક હજાર ને બે રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવન રૂપિયા. જેતપુર એક હજાર ને દસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. ભીલડી નવસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા. કોડીનાર એક નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર બસો ને બાવન રૂપિયા. ધાનેરા એક હજાર એકસો ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને પંચાવન રૂપિયા. લાખણી નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર ત્રણસો રૂપિયા. જામજોધપુર એક હજાર ને પચીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. નેનાવા નવસો ને બાવીસ રૂપિયાથી એક હજાર બસો ને બે રૂપિયા. વિજાપુર નવસો ને વીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખશો. અને તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે તે પણ કોમેન્ટમાં જણાવજો.